મહાશિવરાત્રી નિમિત્તે વડોદરા શહેરમાં છવ્વીસ ફેબ્રુઆરીના રોજ શિવજીની સવારી નીકળનાર છે જેને લઈને આજે આયોજકો દ્વારા પોલીસ કમિશનર સાથે બેઠક મળી મહાશિવરાત્રી પર્વને લઈને વડોદરા શહેરમાં હર્ષ ઉલ્લાસની ઉજવણી કરવામાં આવતી હોય છે સાથે વડોદરા શહેરમાં શિવજી કી સવારીની ભવ્ય શોભાયાત્રા વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર નીકળતી હોય છે ત્યારે આગામી છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ શિવજી કી સવારીની શોભાયાત્રા નીકળનાર છે જેને લઈને આજે આયોજકો દ્વારા વડોદરા શહેરના પોલીસ કમિશનર સાથે બેઠક મળી હતી જેમાં શિવજી કી સવારીની શોભાયાત્રા પર પોલીસ તંત્ર ફાયર વિભાગ અને જી બીના અધિકારીઓ સાથે પણ ચર્ચા કરવામાં આવી હતી અને આ શોભાયાત્રામાં પોલીસ વિભાગ શોભાયાત્રા રોડ પર વાહન ચાલકો અને રાહદારીઓને અડચણ ના થાય સાથે વાહન વ્યવહાર શરૂ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે આ શોભાયાત્રા લાખોની સંખ્યામાં શિવભક્તો જોડાતા હોય છે જેમાં તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે ત્યારે આજે વડોદરા શહેર પોલીસ કમિશનર સાથે આયોજકોની બેઠક મળી હતી જેમાં શિવજી કી સવારીની રૂટની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી તારીખ છબ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રી અંગેનો કાર્યક્રમ સમગ્ર શહેરમાં છે આમાં વિશેષ કરીને શિવજીની સવારી જે યાત્રા છે આ અતિ મહત્વનું રહે છે શહેર પોલીસ દ્વારા આ માટે તમામ પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવે છે પરંતુ કેટલાક મુદ્દાઓ બાબતે આયોજકો સાથે ચર્ચા વિમર્શ કરીને સંકલનથી દરેક મુદ્દાઓને પણ આવરી લઈને સુરક્ષા વ્યવસ્થા ગોઠવા અંગેનું આ વખતે આયોજન કરીશ આપણે ત્રણ દિવસ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન કલેક્ટરેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડ ફાયર સેફ્ટી ઓફિસર હેલ્થ ઓફિસર વગેરે સાથે પણ આ પ્રકારના સંકલનનું બેઠક કરીને પૂર્વ તૈયારીના રૂપે માર્ગ ઉપર ઇમરજન્સી કન્ટિન્જન્સી વગેરે માટે વ્યવસ્થા ગોઠવી છે આજે ઓનરેબલ એમએલએ માંજલપુર શ્રી યોગેશભાઈ અને એમના આખા ટીમ સાથે અને પોલીસ વિભાગના એડિશનલ કમિશનર ડેપ્યુટી કમિશનરો સાથે એક બેઠકનું આયોજન કરી અને શિવજીને સવારી કાર્યક્રમ કેવી રીતે આપણે વિઘ્ન વગર સંપન્ન કરાવી શકીશું તે અંગે વિસ્તૃત ચર્ચા કરી છે તો આયોજકો તરફથી પોલીસ વિભાગને તમામ પ્રકારની સાથ સહકાર આપવા અંગે એમને કમિટ કરી છે અને પોલીસ વિભાગ પણ આ સમગ્ર કાર્યક્રમ શાંતિભરી માહોલમાં સંપન્ન થાય અને વિવિધ એજન્સીઓ સાથે સંકલન કરીને શહેરના તમામ દર્શનાર્થીઓ ભક્તાળુઓને આ કાર્યક્રમમાં ભાગ લેવાનું તક મળે અને કોઈ અનિચ્છીય બનાવ ન બને તે અંગે આપણે સંકલિત પ્રયાસ કરીશું એવા આજે સંકલ્પ કરી છે આપણા મીટિંગમાં તમામ મુદ્દાઓ આપણે ચર્ચા કરીને એક કલેક્ટિવ એગ્રીમેન્ટથી આગળ વધવાની આપણે નિશ્ચય કરી છે થેન્ક યુ વીવીઆઈપી વિઝિટ અંગે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટ ચીફ મિનિસ્ટરશ્રીને એમએલએ શ્રી દ્વારા આમંત્રણ તો આપવામાં આવે છે આ આજની તારીખે આપણે પાસે કન્ફર્મડ પ્રોગ્રામ નથી તમને આવતા બે દિવસમાં જ્યારે વીવીઆઈપી મુમેન્ટ નક્કી થાય આ અંગે તમને પણ આપણે જાણ કરીશું લાઉડ સ્પીકર અંગે હોમ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના અને ઓનરેબલ સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના કેટલાક માર્ગદર્શી સૂચનાઓ છે અને ભાગરૂપે દર વખતે કોઈપણ કાર્યક્રમમાં પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને લાઉડ સ્પીકરનો ઉપયોગ કરવાનો થાય તો પોલીસની પૂર્વ મંજૂરી સાથે જ કરવું પડે ગયા વર્ષે અને કેટલાક વર્ષોથી ચાલતા આ કાર્યક્રમમાં આખું ફોર્મેટ આમાં કોણ કોણ પાર્ટિસિપેટ કરે છે કઈ જગ્યાએ ડીજે મૂકવામાં આવતી હતી આ તમામ વિગતો પોલીસ વિભાગ પાસે પણ છે આયોજકો પાસે છે તોય એમના જે ડીજેના આયોજકો છે ઇન્સ્ટોલ કરનાર છે એમને સાથે પણ પોલીસ સ્ટેશન કક્ષાએ એસીપી ડીસીપી કક્ષાએ બેઠકો પણ થયું છે આમાં કોઈ અસમંજસ નથી આપણે સંકલનથી જે જગ્યાએ આપણે ઇન્સ્ટોલ કરવાના છે સ્થાપિત કરવાના છે અને જગ્યા નક્કી કરી સુરક્ષા અને આપણા આખું પ્રોસેશનનું મૂવમેન્ટને નડે નહીં અને સાથે સાથે આપણે જે સંવેદનશીલતાને ધ્યાને રાખી નિયમાનુસાર ડીજેનો પણ ઉપયોગ આ કાર્યક્રમમાં કરવામાં આવશે ઓલરેડી આ અંગે ઓલરેડી સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ છે કમર્શિયલ એરિયા રેસિડેન્શિયલ એરિયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા આ આ બધા માટેના ડિસેબલ નિર્ધારિત જ છે નિયમાનુસાર પરવાનગી આપવામાં આવે છે આ ધાર્મિક એક તહેવાર છે મહત્વનું ઇવેન્ટ છે અને પરીક્ષા ચાલી રહી છે આ અંગે પણ શહેર પોલીસ અને આખા તંત્ર સંવેદનશીલ છે તો બંને વિષયોને ધ્યાને રાખી કેવી રીતે કોઈને અનાનુકૂળતા ના થાય અને ભક્તજનોને પણ કોઈ નિરાશા ના થાય તે તમામ મુદ્દાઓને ધ્યાને રાખીને આયોજકો અને પોલીસ વિભાગ તરફથી નિર્ણય લેવામાં આવશે કરીને સાલાનો સાલ વર્ષોથી સુસાગરની મધ્યમાં સર્વેશ્વર મહાદેવની જે મહાઆરતીનો કાર્યક્રમ રાખવામાં આવે છે એ પણ વ્યવસ્થિત પ્રમાણે થશે તેમજ બે હજાર તેરથી શિવ પરિવાર યાત્રા રણ મુક્તેશ્વર મહાદેવથી નીકળીને માંડવી માંડવીથી નાય મંદિર નાય ખંડેરાવ માર્કેટ પ્રતાપ ટોકી થઈને અમદાવાદી પૌર અમદાવાદી પૌરથી કોઠીએ એટલે ઉદયનારાયણ મંદિરે પૂર્ણ થશે ખાસ કરીને જે વર્ષોથી પહેલાં તમે જોયું હતું જોયું એટલે સાત આઠ વર્ષ આપણે શાળાઓ લગભગ વીસ પચીસ શાળાઓ તેમજ જે ધાર્મિક મંદિરો છે એ લોકોનું બી પ્રોસેસન નહીં કરતું હતું એની સાથે ડીજે પણ નહીં કરતા હતા પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જે યાત્રા નીકળશે એની સાથે એક જ ડીજે રહેશે અને એક પાંચ છ જીભો રહેશે જેમાં કાર્યકર્તાઓ પણ સાથે રહેશે જે રસ્તામાં જે ડીજે હશે એ જે બી જે રીતે સવારી નીકળતી જ હશે એ ડીજો એ લોકોનું ડીજે ઉઠાવી દેશે અને શાંતિથી આ કાર્યક્રમ થશે આ બાબતની તૈયારીઓ પૂર જોરથી તૈયારી થઈ ગઈ છે જે શિવજીનો રથ છે એ બી એક અઠવાડિયાથી જાગનાથ મહાદેવમાં એનું બી બધું મોનિટરિંગ એટલે જોવાનું જે બી કંઈક પાર્ટ ખૂટતો હોય કંઈક નીકળી ગયો હોય આ બધું ચેકિંગ અત્યાર ચાલી રહ્યું છે ને લગભગ કાલે એનું કામ બધું પૂર્ણ થશે એટલે આ બધી જ વ્યવસ્થા વર્ષોથી તમે જુઓ છો કે પોલીસ વિભાગ તરફથી શ્રી નવા છે પણ જૂના અધિકારીઓ બી છે સાથે કોઈ વખત પોલીસ જોડે કોઈ ઘર્ષણ પ્રજામાં કે જનતામાં કે અમારા કાર્યકર્તાઓમાં થઈ નથી સમયસર રથ પહોંચી જાય એના માટે અમે ચિંતિત હોઈએ છીએ ને ટાઈમે જ પહોંચી જાય છે એ રીતે જ વ્યવસ્થા આજે બધી ચર્ચા થઈ છે અને પોલીસ વિભાગ અને વડોદરા શહેરની ભાવિક જનતાને શિવ ભક્તોને પણ હું વિનંતી કરું છું કે વ્યવસ્થિત રીતે જે વર્ષોથી આપણે સાલાનુસાલથી આ જે શિવરાત્રિનો મહોત્સવ ઉજવીએ છીએ મને લાગે છે કે આખા દેશમાં શિવ પરિવાર યાત્રા વડોદરા શહેરમાં જ નીકળે છે અને સાવલીવાલા સ્વામીજીનું જે સપનું હતું ને પ્રમુખ સ્વામીજીની આ આપણે પ્રેરણાથી આ બધું કામ સિદ્ધ થયું છે ને આ વખતે પણ સંપૂર્ણ રીતે શિવ પરિવાર યાત્રા સારી રીતે નીકળશે ને ભાવિક ભક્તો જોડાય એવી એવું બી નથી રાષ્ટ્રપતિનો રાષ્ટ્રપતિજીનો પ્રોગ્રામ અમદાવાદમાં છે છવ્વીસમી એ કદાચ અહીંથી પસાર થવાના છે હજુ કાર્યક્રમ કોઈ આવ્યો નથી પણ કેવડિયા જાય ત્યાર પહેલાં શું કાર્યક્રમ થાય છે એ તમને સમયસર જાણ કરીશું